બેઠક યોજાઈ આ બેઠક બાદ આમ આદમી પાર્ટી નેતા ઈસુદાન ગઢવીએ મુદ્દે કર્યો મોટો ખુલાસો નવસારી મહાનગરપાલિકાની મીટિંગ સમીક્ષા કરી કાર્યકર્તાઓ પદાધિકારીઓ સાથે ગતરોજ વાપી નગર મહાનગરપાલિકાની પણ જે ચૂંટણી આવી રહી છે જેને લઈને સમીક્ષાઓ કરી છે મારા હોદ્દેદારો સાથે અને વલસાડ જિલ્લા તાલુકા પંચાયત અને ઉમરગામમાં પણ અમારી મિટિંગ કરી છે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓને લઈને સ્વાભાવિક છે કે આગામી સમયમાં બે ત્રણ મહિનામાં ચૂંટણીઓ આવી રહી છે એસઆઈઆર ગઈકાલે ડ્રાફ્ટ તૈયાર થયું છે કે આજે હું એ ડ્રાફ્ટ ને ગઈકાલથી અમારી ટીમ રિસર્ચ કરી રહી છું આજે બે ત્રણ મારા પાસે મુદ્દા આવ્યા છે એ મુદ્દામાં એક એક વિધાનસભા વાયજ અમે અત્યારે આઈડેન્ટિફાઈ કર્યું છે એટલી હદે ગડબડ કરવામાં આવી છે હું એનો પણ આજે તમને પુરાવા સાથે રિસર્ચ કરી અને અમે એક વિધાનસભા નું લાવ્યા છીએ બીજી વિધાનસભાનું લાવીશ ગુજરાતની જનતાને પણ કહેવા માંગીશ કે આગામી મહાનગરપાલિકા તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે ભાજપે ઘણા લોકોના મતદાર જેને કાપી નાખ્યાની શંકાઓ છે અથવા તો લોલમ લોલ કર્યું છે એ અંગે પણ હું આપને આજે માહિતી આપીશ સાથે સાથે અહીંયા મેં ત્રણ દિવસની મુલાકાતમાં જોયું છે લોકોને રોડ રસ્તાના પ્રશ્નો છે એ વલસાડ હોય વાપી હોય ઉમરગામ હોય લોકો પ્રદૂષણથી પીડાઈ રહ્યા છે લોકો સ્ટ્રીટ લાઇટ રોડ રસ્તા પંચાયત તમારી રાજ્ય સરકાર તમારું કેન્દ્ર સરકાર તમારું અને જેટલી કમાણીઓ આવે ઉદ્યોગપતિઓ પાસેથી ફંડ લઈને ભાજપ પર લઈ જાય અને પ્રજાને પોલ્યુશનમાં છોડી દીધું છે આજે આ બે દિવસમાં મેં જોયું છે કે વલસાડ વાપી માં રહેતા નાગરિકોનું લાખ લાખ અભિનંદન આપું છું કે તમે લોકો ભાજપ હવા પોલ્યુશન જીવી રહ્યા છો તમારે ભાજપનો આભાર માનવો છે કે તમારી જિંદગી છે એ ઓછી કરી રહી છે ભાજપ તમે ભાજપ ને મત આપો છો બે પામ પડે આપો હજી કોઈ વાંધો નથી પણ તમારા સંતાનોને એ હોસ્પિટલે મોકલી રહ્યું છે ભાજપ તમે જો ધૂળની ડમરીઓ ચડે છે મંત્રીઓ અહીંયા હોય છે એ લોકોને તમારી સ્વાસ્થ્યની બિલકુલ પડી નથી એટલી હદે એર પોલ્યુશન છે એટલી હદે પાણીનું પોલ્યુશન છે કંપનીઓ મેં સાંભળ્યું છે કે અંદર બોર કરીને નાખી દે છે ગુજરાતની આપવાનું નક્કી કર્યું છે એ દારૂ ડ્રગ્સથી તો ઠીક છે પણ પોલ્યુશન થી તમારો બાળક જન્મે છે અહીંયા આગામી સમયમાં પાંચ સાત વર્ષની અંદર જ આ પોલ્યુશન જો રહ્યું તો તમારા બાળકો સંતાનો ખોડ ખાપણ જન્મશે આજે પારાવાર મુશ્કેલીઓ છે મેં જોયું છે કે જે રીતે અત્યારે એવાડા ગામમાં કચરો બધો ઠલવવાની કોશિશ કરી છે સરકારી જમીનો એટલે બધે નાખી દેવાનું તો કલેક્ટર બંગલાની બાજુમાં સરકારી જમીન છે નાખો ત્યાં તમારે પાસે છે લોકોની કારણ કે ગરીબ લોકો છે વંચિત લોકો છે કોઈ ઉદ્યોગપતિ નથી અદાણી નથી એટલા માટે ત્યાં કોઈ સાંભળશે નહીં નો કચરો આખા વલસાડ નો આજુબાજુના પચીસ પચાસ ગામોને અસર કરશે કેવા નિર્ણયો લેવાઈ રહ્યા છે ધારાસભ્ય શું કરી રહ્યા છે માય કાંગલા ધારાસભ્ય માય કાંગલાઓ સાંસદો એટલા માટે તમે સાંસદ ધારાસભ્ય તરીકે ચૂંટીને મોકલ્યા છે કે તમે પ્રજાને માત્ર ને માત્ર પોલ્યુશન આપો

વાપીમાં માણસ જીવી નથી શકતો રહી નથી શકતો વલસાડમાં રહી નથી શકતો માણસ ઉમરગામમાં ત્યારે તમામ પ્રશ્નોને લઈને આજે મેં મારા પદાધિકારીઓ સાથે મીટિંગ કરી છે સાથે સાથે સંગઠનની સમીક્ષા કરી છે સંગઠનને પણ આજે કેટલીક માર્ગદર્શન જે આપવાના હતા એ આપ્યું છે આગામી મહાનગરપાલિકાની તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી તમામ ઉમેદવારો ઉભા રાખશે મજબૂત ઉમેદવારો ઉભા રાખશે અને આગામી પંદર દિવસમાં ઉમેદવારોનું સિલેક્શન શરૂ થવાનું છે અમારી સમિતિઓ ડિક્લેર થશે સમિતિઓ ડિક્લેર થયા પછી સમિતિઓ નિરીક્ષકો અહીંયા વિઝિટ કરશે અને એટલા માટે આ પેલી એના પહેલા મારી વિઝિટ થઈ છે આજે સંગઠનમાં પણ જે નાની મોટી સભાઓ અમારી ચાલી રહી છે આપને આશ્ચર્ય થશે મિત્રો કે છેલ્લા બે મહિનામાં મહોલા અને ગામમાં દસ હજાર નાની મોટી સભાની મિટિંગો કરી છે અમે આજે શનિ રવિવારે બે દિવસ મેગા કેમ્પેન કર્યું છે અને ગુજરાતમાં પ્લાનિંગ કર્યું છે જે અંતર્ગત વલસાડ વાપી ઉમરગામમાં થોડી ઓછી સભાઓ થઈ રહી હતી ત્યારે સંગઠનને સાથે રાખીને એમને પણ સૂચના આપવામાં આવી છે એટલે આ મુદ્દાઓને લઈને આગામી સમયમાં આમ આદમી પાર્ટી છે એ ચૂંટણીઓમાં ઉતરશે પણ એ પહેલા હું આપણે એક મોટી જે બ્લન્ડર કર્યું છે ભાજપે જે એસઆઈઆરમાં કઈ રીતે કર્યું છે એનો હું ઓનલાઈન મારી પાસે પુરાવો છે વિધાનસભા મત વિસ્તારમાં મતદારનું નામ છે મંજુલાબેન ગોહિલ પતિનું નામ છે ઝવેરભાઈ ગોહિલ ઘર નંબર એક ઉંમર છાસઠ મત બીજું ઘર નંબર એકમાં મુકેશ પ્રજાપતિ પણ ત્યાં જ રહે છે પતિનું નામ છે બ્રિજકુમાર કુશવા ઘર નંબર એક આ કઈ રીતે હોઈ શકે ભાઈ એક જ ઘરમાં અલગ અલગ જાતિઓના કઈ રીતે હોઈ શકે માણસો સાથે સાથે હજી અમે શરૂઆત કરી છે

આ નામો છે એડ કરી દેવામાં આવ્યા છે નામો રદ કરી દેવામાં આવ્યા છે આટલાથી અટકતું નથી આ જે પછી પ્રદીપ વર્મા પણ ઘર નંબર એક માં છે હરેશભાઈ ગોહિલ ઘર નંબર એક માં છે ભાવનાબેન ગોહિલ ઘર આ ઓનલાઈન છે હજી આનો અમે વેરીફિકેશન કરી રહ્યા છીએ બધી વિધાનસભાનું વેરીફિકેશન કરી રહ્યા છીએ એટલે એસઆઈઆર ના મામલામાં પણ અમને એવું લાગી રહ્યું છે કે